નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક ગુજરાત થઈ જાવ સાવધાન. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આજે મોડી રાત્રિ દરમિયાન સુરત, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની શક્યતાઓ છે. તેમજ આવતીકાલે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે આવતીકાલે પણ છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. વધુમાં જાણીએ તો હવામાન વિભાગની આગાહી વચ્ચે તાપીના વ્યારા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. ત્યારે તાપીના વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. તાપી પંથકમાં વરસાદનું ફરી આગમન થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ગુજરાતમાં આજે અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ત્યારે છેલ્લા 8 કલાકમાં ગુજરાતના 76 તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે, જ્યારે 19 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. તેમજ ગણદેવીમાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વ્યારામાં 3 ઇંચ, ખીલખીલીમાં 2.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ મહુવા, સોનાગઢ, પારડીમાં 2 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ વરસાદી માહોલ જોવા મળશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે આજે સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં મોડી રાત્રિ દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ છે.